શું તમને ખબર છે કે ભાવનગર બગદાણા ગામમાં એક એવું મંદિર જ્યાં 10 મિનિટ બેસવાથી મન એકદમ શાંત થઈ જાય છે? આજે આપણે વાત કરીશું બગદાણા ધ્યાન મંદિરના રહસ્યો વિશે. ધ્યાન મંદિરની રચના મંદિર પથ્થરથી બનાવવામાં આવ્યું છે. અંદર ખાસ એવી શાંતિ ઉર્જા અનુભવાય છે. અહીં બેઠા માત્ર 10 મિનિટમાં જ મન એકદમ શાંત થઈ જાય છે, જે વાત વૈજ્ઞાનિકો પણ સંકિત કરે છે. અદ્ભુત ઉર્જા પ્રવાહ. માન્યતા છે કે ધ્યાન મંદિરની જમીન નીચે વિશેષ ચુંબકીય ઉર્જા વહે છે. ઘણા ભક્તો કહે છે કે અહીં ધ્યાન કરવાથી અંતરાત્મિક અવાજ સ્પષ્ટ સંભળાય છે. રહસ્યમય અનુભવ. અનેક યાત્રાળુઓએ અનુભવ્યું છે કે અહીં ધ્યાન દરમિયાન મહાદેવની આકૃતિ, પ્રકાશ કે અજાણી સુગંધ અનુભવાય છે. વિજ્ઞાન મુજબ આ કંપનીઓ અને તરંગોનું પરિણામ છે. બજરંગદાસ બાપાનું ચમત્કાર. કહેવાય છે કે બજરંગદાસ બાપાએ પોતાની તપસ્યા દ્વારા આ સ્થળને વિશેષ શક્તિઓથી પવિત્ર બનાવ્યું હતું. બાપાના ઉપદેશ મુજબ અહીં ધ્યાન કરનારને જીવનમાં સાચો માર્ગ મળી રહે છે. અહીં ધ્યાન કરનારાઓ કહે છે કે તેઓને અજાણી ઉર્જા અનુભવાય છે. મંદિરની રચના એવી છે કે અવાજ તરંગો અંદર ગુંજે છે અને મન એકાગ્ર થાય છે. વૈજ્ઞાનિકો કહે છે કે અહીંની જમીનમાં ચુંબકીય ઉર્જા નીકળે છે. ઘણા ભક્તો અહીં બેઠા બેઠા ભગવાન મહાદેવની આકૃતિ અને દિવ્ય પ્રકાશ જોયાની અનુભવ કરે છે. શું એક ચમત્કાર છે કે પછી વિજ્ઞાનનો કમાલ? તમારે શું લાગે છે? કોમેન્ટમાં જરૂર લખજો અને હા, વધુ એવા રહસ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો.